નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. મિત્રો, આજે આપણે ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર એક વૈષ્ણવજનનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જે છે તેનો વીડિયો જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ દસના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન, ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિકના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને અવેલેબલ છે, બંને મળી રહેશે. આ ઉપરાંત પણ ગુજરાતી વિષયના ઘણા બધા વીડિયો, પીડીએફ અને બુક અવેલેબલ છે. તો આ દરેક વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર એક વૈષ્ણવજનનું જે સ્વાધ્યાય છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક વૈષ્ણવજન જે છે તેનો પ્રશ્ન નંબર એક આપણને આ પ્રમાણે આપેલો છે. ભાઈ, પ્રશ્નની નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, નીચેનામાંથી કઈ બાબત વૈષ્ણવજનને લાગુ પડતી નથી? તો ચાર વિકલ્પો આપણને આપેલા છે, જેમાંથી સાચો જવાબ આવશે વિકલ્પ સી, અભિમાની હોય છે. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, વાચ કાચ મન નિર્મળ રાખે એટલે? તો અહીંયા ચાર વિકલ્પો આપ્યા છે, જેમાંથી સાચો જવાબ આવશે વિકલ્પ સી, વાણી ચારિત્ર અને મનને સ્થિર રાખે. મિત્રો, ધોરણ ત્રણથી બારના એટલે કે ત્રીજા ધોરણથી લઈને બારમા ધોરણ સુધીના બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈતી હોય તો એ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને જો ધોરણ દસના ગુજરાતી વિષયના જે સ્વાધ્યાય છે એ ગુજરાતી વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની જો તમારે બુક જોઈતી હોય, એટલે કે તમારે જે મટીરિયલ જોઈતું હોય બુક સ્વરૂપે, હાર્ડ કોપી સ્વરૂપે, તો એ મેળવવા માટેનો નંબર અહીંયા તમને આપેલો છે. ફોન નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અથવા તો નેવું તેત્રીસ ચોર્યાસી એકત્રીસ પચીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશન જે છે તેની તમે પીડીએફ પણ મેળવી શકો છો અને તેની બુક પણ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, જેથી કરીને તમે સારામાં સારી રીતે આ જે સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી શકો, તમારી નોટબુકમાં લખી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, સકળ તીર્થ તેના તનમારે પંક્તિનો અર્થ જણાવો. તો કવિ વૈષ્ણવજનને સકળ તીર્થ સ્વરૂપ કહે છે, કારણ કે આ વૈષ્ણવજન નિર્મોહી, હૃદયી, વૈરાગી તેમજ લોભ કે છળ કપટ વિનાનો હોય છે. તેણે કામ ક્રોધ ઉપર વિજય પ્રાપ્ત કર્યો હોય છે. તેનું ચિત્ત હંમેશા રામના નામની ધૂનમાં જ લીન હોય છે. બીજો સવાલ, મોહ માયા કોને સ્પર્શી શકતા નથી? તો મોહ માયા વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. નીચેના પ્રશ્નોના બે ત્રણ લીટીમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, કોના દર્શન કરવાથી એકોતેર પેઢી તરી જાય છે? તો જવાબ આવશે, જે વૈષ્ણવજન મોહ માયાથી પર હોય, જેના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય, જેનામાં લોભ કે છળ કપટ ન હોય, જેણે કામ ક્રોધ ઉપર વિજય પ્રાપ્ત કર્યો હોય, જેનું ચિત્ત હંમેશા રામના નામની ધૂનમાં લીન હોય, એવા તીર્થ સ્વરૂપ વૈષ્ણવજનના દર્શન કરવાથી એકોતેર પેઢી તરી જાય છે. બીજું, પરસ્ત્રી જેને માત્રે પંક્તિ સમજાવો. પરસ્ત્રી જેને માત્રે પંક્તિ વૈષ્ણવજનની નિર્મળ દ્રષ્ટિને વ્યક્ત કરે છે. તે સૌની તરફ સમભાવ અને સમદ્રષ્ટિ રાખે છે. તે પરસ્ત્રી તરફ કુદ્રષ્ટિ કરતો નથી. તે પરસ્ત્રીને માતા ગણે છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અથવા તો જો તમારે બુક જોઈતી હોય બધા જ વિષયના, તો અહીંયા વોટ્સઅપ નંબર અને અહીંયા મોબાઈલ નંબર તમને આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક પણ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે? તમારા શબ્દોમાં વર્ણવો. તો વૈષ્ણવજનનો એક સામાન્ય અર્થ છે વિષ્ણુ ભગવાનની નિત્ય ઉપાસના કરનાર. વિષ્ણુ ભક્ત નરસિંહ મહેતાએ આ સામાન્ય સમજ ઉપરાંત વૈષ્ણવજન્ય અન્ય વિશેષ લક્ષણો દર્શાવીને વૈષ્ણવજન શબ્દના અર્થને વિશાળ જીવન સંદર્ભો સાથે પદ દ્વારા નવો અર્થ આપ્યો છે. નરસિંહ મહેતાની દ્રષ્ટિએ નીચેના લક્ષણો ધરાવનાર માનવી સાચા અર્થમાં વૈષ્ણવજન જ છે. સાચો વૈષ્ણવજન પરાઈ પીડાને આત્મસાત કરી ભલાઈ દ્વારા એ પીડાને સહેજ પણ અભિમાન લાવ્યા વિના પવિત્ર ભાવથી દૂર કરવા પ્રયત્નશીલ રહે છે. તે નમ્ર હોય છે, સૌને વંદન કરે છે, સૌને આદર પામે છે. કોઈ નિંદા કરે તો ડરતો નથી, પણ પોતે કોઈની નિંદા કરતો નથી. મન, વચન તેમજ કર્મમાં કશો વિરોધાભાસ હોતો નથી. એ જ એનું સાચું ચારિત્ર્ય છે. કવિ આવા વૈષ્ણવજનની માતાના જીવનને ધન્ય માને છે. એ વૈષ્ણવજન સાચો છે જે સમાન દ્રષ્ટિથી સૌને જુએ છે. એને મન કોઈ મોટો નથી, કોઈ નાનો નથી. જે ઈચ્છા કે કામના સૌને દુઃખી કરે છે એનો એણે ત્યાગ કર્યો છે. પરસ્ત્રીને માતા સમાન ગણે છે, સાચું બોલે છે, સાચું જીવે છે, સાચાને સાથ આપે છે, મહેનતનું ખાય છે, બીજાની મહેનતનું પારકું ધન એને માટે ત્યજ્ય છે, એને હાથ અડાડતો નથી. એને મોહ માયા સ્પર્શતા નથી, એથી એ પર હોય છે. એનું જીવન જલકમલવતું હોય છે. અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય છે. ચિત્ત રામ નામની ધૂનમાં તન્મય હોય છે. નિર્લોભી, નિષ્કપટી અને નિર્મળ હોય છે. કામ ક્રોધ ઉપર એનો કાબુ હોય છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. કાવ્ય પંક્તિ આપણને આપેલી છે કે વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાનન આણે રે. તો જોઈએ અહીંયા પ્રસ્તુત પંક્તિ વૈષ્ણવજનનો મહિમા કરે છે, જે માત્ર વિષ્ણુની ભક્તિ કરી તેમનું ચિંતન કરે છે તે જ વૈષ્ણવજન નથી. પોતાના દુઃખોના ગાણા ગાનારને પ્રભુ આગળ એ અંગેની ફરિયાદ કરતા તો ઘણા છે, પણ જે વ્યક્તિનું હૃદય બીજાના દુઃખ જોઈ પીડા પામે છે ને જે એ દુઃખો દૂર કરવામાં પોતાની જાત સમર્પિત કરે છે તે જ સાચો વૈષ્ણવ છે. એ વ્યક્તિ બીજાના દુઃખો દૂર કરી કશુંક કર્યાનો ઉપકારનો ભાવ મનમાં પ્રગટ થવા દેતો નથી, અભિમાન કરતો નથી.
મિત્રો, આપણી જે યુટ્યુબ ચેનલ છે વિદ્યાશાળા, તેના વિદ્યાશાળાની અંદર તમે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, આપણું જે યુટ્યુબ ચેનલ છે અને ફેસબુક છે તેની અંદર તમે જોડાઈ શકો છો. આપણું જે ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ છે તેના તમે વિવિધ પ્લેટફોર્મ ઉપર વિવિધ માધ્યમની અંદર તમે જોડાઈ અને તમે તમારો જે અભ્યાસ છે તે ખૂબ સરળ બનાવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અલગ અલગ પ્લેટફોર્મ ઉપર જોડાઈ જવું, જેથી કરીને આવનારા તમામ વીડિયો, પીડીએફ અને મટીરિયલ જે છે તેની લિંક તમને પ્રાપ્ત થતી રહે. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર બેના સ્વાધ્યાયના સોલ્યુશન સાથેના. પાઠ નંબર બે છે તેના સ્વાધ્યાયની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો દોસ્તો, ધન્યવાદ, આભાર. ફરી મળીશું આપણે પાઠ નંબર બેના સોલ્યુશન સાથે.